રોટલી વણી રહેલી સરિતા મનોમન કંઈક ગણગણાટ કરી રહી છે. કદાચ કિચનના બજેટનો હિસાબ માંડી રહી છે. ભારતના મધ્યમ વર્ગની મોટાભાગની ગૃહિણીઓની દુનિયા એટલે રસોડું. રસોડામાં કામ કરતા કરતા જ મહિલાઓ બજેટ બનાવે છે. મહિનો કાઢવા માટે તેમને બાંધી રકમ મળે છે અને તેમાંથી ખાવા પીવાનો ખર્ચ કાઢવો પડે છે. જેમ તેમ કરીને જો થોડીક બચત થઈ જાય તો મોબાઈલનું રિચાર્જ, કીટી પાર્ટી અને ઓટીટીનું સબસ્ક્રિપ્શન લેવાનું સાહસ કરી લે છે. પરંતુ ગયું વર્ષ કાઠું રહ્યું. સરિતાનું આખું બજેટ બગડી ગયું. જરૂરિયાતોની ભૂખ પૂરી કરવામાં તેની ઈચ્છાઓનો જ વઘાર થઈ ગયો. એક તો ખાણીપીણીની ચીજવસ્તુઓ મોંઘીદાટ થઈ ગઈ. ગયા વર્ષે દાળ, મસાલા, શાકભાજી બધાનો મોંઘવારીનો દર 20 ટકાએ પહોંચી ગયો. હવે સરિતાને એક જ વાતની ચિંતા છે કે આ મોંઘવારીમાં દીકરાની ટ્યુશન ફી ક્યાંથી ભરાશે? આ વર્ષે દીકરો બોર્ડમાં છે, એટલે વિચાર્યું હતું કે ખાવા પીવાનો ખર્ચ ઘટાડીને કીટી પાર્ટી નહીં કરે, પરંતુ ટ્યુશન ફી ભરશે. સરિતાને આ વખતના બજેટમાં એક વાતની ગેરંટી જોઈએ છે કે કિચનનું બજેટ ના બગડે, ઓછામાં ઓછા ખર્ચે રસોડાનો ખર્ચો પૂરો થઈ જાય અને હાથમાં થોડા પૈસા બચે. સરકારે ખાદ્ય મોંઘવારીને હળવી કરવા માટે ભારત બ્રાન્ડ હેઠળ દાળ, લોટ અને ચોખા સસ્તામાં વેચવાનું શરૂ તો કર્યું છે, પરંતુ તેનાથી જાજો ફરક નથી પડ્યો. સરિતાને બરાબર યાદ છે કે ગયા બજેટમાં સરકારે મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ યોજના શરૂ કરી હતી. 2 વર્ષની આ સ્કીમમાં મહિલાઓને 7.5% વ્યાજ મળે છે, પરંતુ આ યોજનામાં પોતે એક પણ રૂપિયો ના રોકી શકી તે વાતનો સરિતાને અફસોસ છે. સરિતા આ વખતના બજેટમાં એ વાતની ગેરંટી ઈચ્છે છે કે સરકાર ખાદ્ય ચીજવસ્તુઓ સસ્તામાં પૂરી પાડે. ભારત બ્રાન્ડ હેઠળ દેશભરના લોકોને સસ્તામાં અનાજ અને કઠોળ મળે અને હા, કિસાન સન્માન નિધિ જેવી કોઈ યોજના શરૂ કરવામાં આવે જેનાથી ગૃહિણીઓને પણ ડાયરેક્ટ મદદ મળે, તો મહિલાઓ પણ પોતાની નાની નાની ઈચ્છાઓ પૂરી કરી શકશે.